શાંતિ રાખશો તો પ્રોગ્રામ થશે, નહીં તો ધાબળકો.
હોત તો આવડા આવડા શિંગડા હોત.
એવો ન હોય.
મારી તારા ભેડિયામાં આજ ભારી રે મારી ખોડલ મારી, એ માં મોગલ મારી, એ હોનલ મારી, ભલે આજ ભલે ઓઢો આજ રે માતાજી રે ભલે. જય જીતો બાપા, જય જીતો બાપા. મારી દોઢા ફરે ઈ પાળો એ મારી દીજે તારા આજે દેખી તને અમારા બાપા જેવો મારી તારા ભેડિયામાં.
આ બધીથી બીજા ચારસો એક રૂપિયા આવે. આ બધીની સભામાંથી એક હજાર એક રૂપિયા આવે.
જોજો.
જો જો ભાડવા જો, જો જો ભાડવા જો.
જો અરે તું માં મેલડી તારા જય હાકડિયાની મેલડી, જય હાકડિયાની મેલડી. માં મેલડી તારા પરચામો એ માં મેલડી તારા પરચામો નહીં પા. જય મેલડી. લીડું અજ ભાગી ભાગી એ ભાગી ભાગી. જય હનુમાનજી મહારાજ, જય હનુમાનજી મહારાજ. એ હનુમાન જ્ઞાન ગુણ સાગર કપીશ લોક ઉજાગર. એ રામદૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત રામા. મહાવીર વિક્રમ બજરંગી સુમત નિવાર. એ કંચન વરણ વિરાજ સુભેશા, કાનન કુંડલ કુંચિત કેસા. માથે હાથ ધ્વજ ઓર જટા વિરાજે. તે ભુજ જનેઉ સાજે. એ શંકર સુવન કેસરી નંદન તેજ પ્રતાપ મહાજગવંદન. પવન તનય સંકટ હરણ મંગલ મૂર્તિ રૂપ. રામદૂત અજય બસી ભૂપ સિયાવર રામચંદ્ર કી જય. બોલો ભાઈ.
બાલી શ્રી અંબે માતની જય. એ જય ગૌચર મા તુલજા ભવાની, જય અંબે મહાકાળી જય.
આરાસુરમાં અંબા મૈયા
વીસી વીસી.
અલ્યા ભાઈ ક્યાં છે વીસી?
કાળે વીસી નહીં, કાળે વીસી નહીં.
તો
આ સડીવાળા છોકરા આંખ વીસી એમ કહું છું.
તમે તો અમને બધી બહેનોને બનાવી.
મેં નથી બનાવી, તમને ભગવાને બનાવી છે.
તો ભાઈ ભગતભાઈ તમે બનાવી હોત તો
મેં બનાવી હોત તો આવડા આવડા શિંગડા હોત.
એવો ન હોય.
હા,
ભાઈ ભગતભાઈ મહેમાન આવી ગયા હામટા.
ઓસરી વગરનું મકાન.
હા હામટા
આ મહેમાન આવ્યા હમતા, આ મહેમાનને બેસાડવા ગયા.
મહેમાનને બેહારો તમારા ફળિયામાં,
ફળિયામનો બે એના ડાયરો બેઠો છે, રસોડામાં રસોઈ બને છે, રૂમમાં કપા ભર્યો છે.
રસોડામાં, રૂમમાં. તો આ બધા મહેમાન આવ્યા અને તમે બેહારશો ક્યાં?
આ બધા મહેમાને બેહારું મારા ઘરમાં.
હે ઘરમાં નો બેહારાય
કાંઈ ઓસરી નથી ત્યાં તમને ઘરમાં બેહવાનું કેવું ને?
એટલે તમારે કઈ લઈ જવાના છે?
મારે તમને મજૂરી કામે દાડીએ લઈ જવાના છે.
પણ ભાઈ ભગતભાઈ નથી તમારે ગામમાં મકાન, નથી સીમા ખેતર, દાડીએ લઈ જશો ક્યાં?
હા હા, આ ગામના આગેવાન ભેગા થયા, આ ગામના સરપંચ સાહેબ ભેગા થયા, આ ગામના વડીલો ભેગા થયા
અમે તમે આ બાજુ ગયો, અહીં ગયો,
અને મને સાઠ વીઘા જમીન આપી.
અરે અહીં ગયો દાદા, બે મિનિટ અહીં ગયો મામા.
હા, આવ્યો ને બાપા, મારા પેઠામાં જઈને આવો.
અરે હા,
મારા પેઠામાં જઈ ગયો.
દાખલા ભગત, ભાડવામાં રમત હોય.
હા, એટલે એ કાંઈ નહીં.
અરે હા,
આ ખાલી ચાપ નથી અડવાનો, બસ બસ.
ઠીક ઠીક. એટલે એક પ્રસંગ જેવું બની જાય.
હા
એટલે આપણે ઘણા બધા મહેમાનોને આમંત્રણ આપ્યું છે અને આમંત્રણને માન આપી અને દરેક મહેમાનો પધાર્યા છે. તેમજ આપણા ભાટવાથી જે રાજકોટ રહે છે એ એ બધા મહેમાનો પણ પધાર્યા છે. તો બધાનો ખૂબ ખૂબ આભાર માની છે અને આપણે જેમ બને એમ વહેલાસર નાટક શરૂ કરી દઈ. આજનું તદ્દન નવું નાટક કરવાનું છે. તળાજામાં બની ગયેલો ઇતિહાસ, વીર હેફલવાળો અને સતી સાઈ નેહડી. જોકે આપણા ગામની અંદર ક્યારેય થયું જ નથી એવું સરસ મજાનું નાટક, ભાઈ અને બહેનના હેર. હું સમજ્યા, એ મજાનું નાટક કરવાનું છે. એટલે આપણે જેમ બને એમ મારા વાલા અને આ તો દાંત કઢાઈને બધા ફીલ રહી ગયો.
વાહ વાહ, લાભાઈ
હા,
ઓલા ભાઈ સાહિલભાઈ લઈ લે.
બેઠા
બને.
ભાઈ ભગતભાઈ,
હે આ હું ભાઈ, મારે તમને મજૂરી કામે દાડીએ લીધો એટલા માટે બોલાયા છે.
પગ નથી, ગામમાં મકાન નથી, જમવા ખેતર દાડી લઈ જશું ક્યાં?
આ ગામના આગેવાન ભેગા થયા, ગામના સરપંચ સાહેબ ભેગા થયા, મને સાઠ વીઘા જમીન આપી, એમાં ઓનર થયું પોણા બાર વીઘા જમીન લીધી.
હા હા, આપી. કોકને બાર વીઘા હોય, પંદર વીઘા હોય, વીસ વીઘા હોય, તમારે પોણા બાર વીઘા કેમ રહેવું?
બસ વચમાં વાંકલો નીકળ્યું તે જમીન ખેંચાઈ ગઈ, એટલે પોણા બાર વીઘા જમીન લીધી.
એમાં પોણા બાર છે. અને એ જમીનમાં
આમ રાખ્યું, બસ બસ. હવે તમે બે ભાઈ હેઠળ બેસી જાઓ.
અને એ જમીનમાં તમે વાવેતર શાનું કર્યું?
હા, શંકર સાપ કપા વાયો, શંકર સાપ
શંકર સાપ નો કહેવાય, શંકર ચાર કહેવાય, બીટી કહેવાય, બુલગાર કહેવાય.
હારો કપા થાય તો શંકર ચાર કહેવાય, ઈથી હારો થાય તો છ કહેવાય, નકર સાપ કરતો અંજનો સાપે સાપ જ કહેવાય.
એમ તો તો કપા દાદો થયો છે.
હા, અરે કપા આમ ગોંડલના હેડમાં, આમ રાજકોટના હેડમાં, જુનાગઢના હેડમાં જેટલા ઢગલા મોટા હતા ને મારા હતા.
હા, કપાના કપાના
અરે કપા બહુ ઝાઝો થયો.
કેટલો? સો મણ, બસો મણ, ત્રણસો મણ, પાંચસો મણ, એક હજાર મણ.
અરે એથી વધારે, એથી વધારે, અરે એથી વધારે, વધારે, અરે વધારે.
કેટલો કપા થયો?
એક ઓશિકોન બે ગોદડી ભરાણી.
હારું ભાઈ, હિતેશભાઈ ની ગોદડી થઈ ગઈ.
અરે છોકરાને ગોદડીનું થઈ ગયું.
અને ભાઈ ભગતભાઈ, બીજું તમને કઈ નહીં ખબર હોય, અમે બધી બહેનો લઈને બધી બહેનો,
હા, નહીં નહીં, આ બધી બહેનો, આ બધી બહેનો રહી.
ના ના બરોબર છે ને, બરોબર જ છે.
એમ હા
બધી બહેનો લઈને હકી બહેનો છે.
હા, વૈકી બહેનો મને ઘણી બતાવી દો.
હા, ઘણી બતાવું જો, પેલા આ બેબી, પછી આ બેબી, પછી આ બેબી,
હા હા, પેલા આ બેબી, પછી આ બેબી, પછી આ બેબી,
આ ફોટો પાડો લે.
પછી આ બેબી,
પછી ઈ બેબી, આ બેબી, આ બેબી, આ બેબી, આ બે બે એટલે તમે નવે હેગી બેનું, એક જ બાની ને એક જ બાપની.
પછી આ બેબી, પછી આ બેબી, પછી આ બેબી, પછી આ બેબી, અને પછી આ એમ પોતે. હા હા,
તો આ કેમ મોટું ખડેલું છે?
એટલે અમારા મંડળમાં વડીલ છે.
પણ આ તો મને ચાઇનાનો માલ દેખાય, ચાઇનાનો.
ના ના, ચાઇના નથી, આઈના છે, સરદાર છે.
તો આઈના છે ફરનાર છો ઠેક બરાબર. આ આ બેન આ આ હડેલ છે તો વડીલ છે.
ઈ બેટા ને હડેલ નથી, વડીલ છે. હા, ઈ બેન હજી ચાંદલા પણ નથી ગયા.
અને આ બેનના તમને ચાંદલા થાય એવું લાગે છે? આના ચાંદલા થાય છે નહીં.
પણ ભાઈ ભગતબા, આજે પણ ઈ બેન કોલેજ કરે છે.
કે આની કોલેજમાં ભૂકંપ નતો આવ્યો?
હવે તારી કોલેજમાં હજી બીકોમ છે.
બી કાઢી નાખો ને કોમમાં કોમમાં રાખો.
નામ લખવાનું છે ને?
હા હા, બોલો નામ, બોલો નામ, બોલો.
લખો નામ. લખ્યો?
તાર લખો ને.
લખો.
હા, તાર નામ લખો.
એ ભાઈ, મારા નામ કોઈ લખો હોય?
હા, તેનો કીધું મારું નામ લખો.
અરે મારું નામ તમારી બુકમાં લખો એમ.
બોલો તમારું નામ.
પરી પરી.
તારું નામ પરી, તો મારું નામ પુષ્પરાજ, કભી ઝુકેગા નહીં.
નમસ્તે ભગત.
નમસ્તે, બોલો નામ.
શિરોનામ દયા.
તારું નામ દયા, તો મારું નામ જેઠાલાલ.
જય મોગલમાં.
જય મોગલમાં.
મારું નામ છે પ્રિયંકા.
તારું નામ પ્રિયંકા, તો મારું નામ શ્રીલંકા. ચાલો દિવસ ઉગે ત્યાર પહેલા મારે ખેતર ચલાવ.
આઈ મેન, આઈ મેન, આઈ મેન. આ તો અને બાપા બાબા એ પડી તો સદા ધારી ગાડીએ એ જોઈએ પરગટ દીકરો પી.
આ સદા સદનો બાબલો અને બાબા પીને છોડી
શાબાશ નાયક.
આ રોટન લાકડો હોય.
એ આ દુખીને બાબરીઓ પોકરી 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 અને ઉઘાડા એ પણ રૂપાવતીમાં રૂપાવતીમાં
બાપ
તારે હાથ તલવાર લેવી પડે નહીં, લેવી પડે નહીં. તારે હાથ તલવાર લેવી પડે નહીં, સિંહે સવારી કરવી પડે નહીં, પડે નહીં. તારે ગઈ તો સહારી નમો નમો મોગલમાં. જય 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 જય.